કચ્છમાં ત્રણસો બાવન નાની મોટી લીઝ બંધ થતાં બે હજારથી વધુ ટ્રકોના પૈડા પણ થંભી ગયા. અંજાર ગાંધીધામ તાલુકા બ્લેક ટ્રેપ લીઝ ક્રશર ભેડિયા એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી સમક્ષ કરાયેલી રજૂઆતમાં જણાવાયું છે કે, પર્યાવરણ પ્રમાણપત્ર અને માઇનિંગ પ્લાન જેવી જટિલ પ્રક્રિયા જેનું પાલન લીઝોની નાની નાની સાઇઝના કારણે અમલમાં મૂકવું અશક્ય હોય તેમાંથી મુક્ત કરવા કોઈ વ્યવહારિક જોગવાઈ અમલમાં મૂકવા અંગે વિચારણા હેઠળ ન લેવા અનુસરણ થાય તેવા પગલાં ભરવા અથવા પ્રક્રિયા સરળ કરવા કરવા માંગ કરી છે. અંજાર કચ્છ પર્યાવરણીય પ્રમાણપત્ર અને માઇનિંગ પ્લાનની પ્રક્રિયા ચાલુમાં હોવા છતાં ખાણ અને ખનીજ ખાતા દ્વારા કોઈ પણ નોટિસ આપ્યા વગર લીઝોમાંથી ખનીજનું ઉત્પાદન નિકાસ બંધ કરવા કરેલા આદેશના પગલે કચ્છમાં એકસો બોતેર બ્લેક ટ્રેપ ખાણો અને ક્રશર યુનિટો બંધ થતાં દોઢ લાખ શ્રમિકોની રોજગારી છીનવાઈ હોવાનું તેમજ બે હજાર ટ્રકોના પૈડા થંભી ગયા હોવાનું જણાવી મોટું નુકસાન અટકાવવા યોગ્ય નિર્ણય લઈ રસ્તો કાઢવામાં આવે તેવી માંગ અંજાર ગાંધીધામ તાલુકાના બ્લેક ટ્રેપ લીઝ ક્રશર ભેડિયા એસોસિએશન દ્વારા કરી જો યોગ્ય નિર્ણય નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની સ્થિતિ ઊભી થશે તેવી ચીમકી પણ અપાઈ હતી.
હું રામભાઈ ભાવનાણી, પ્રમુખ, પૂર્વ કચ્છ બ્લેક ટ્રેપ એસોસિએશન. અ, હું આ આ સાથે આહવાન કરું છું કે કાલે અમારે ગુજરાત એસોસિએશન, ગુજરાત બ્લેક ટ્રેપ એસોસિએશનની મિટિંગ દ્વારકા ખાતે અ, સંપૂર્ણ થયેલ છે. ત્યાં આહવાન કરવામાં આવ્યો છે કે જે ઈસી વગેરેની લીઝો કે વાયોલેશનમાં જેટલી લીઝો છે સંપૂર્ણ ચાલુ ન થાય ત્યાર સુધી અમે આ અ, બે તારીખથી અ, સંપૂર્ણ ધંધા બંધ કરવા ઈચ્છીએ છીએ. શાના માટે કે એંસી ટકા લીઝું સરકારે એટીઆર બંધ કરીને પાન સિક્યુરિટી પેપર ન દઈને બંધ કરેલ છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે એંસી ટકા બંધ છે, એનામાં વીસ ટકા જે ક્રશરવાળા છે એ સપોર્ટમાં અમે બંધ કરીએ છીએ. અને અ, અમારી માંગણીઓ જે છે સરકારમાં એ છે કે ઈસી અને માઇનિંગ પ્લાનથી મુક્તિ મળે, રોયલ્ટીમાં વિસંગતતા દૂર થાય અને ત્રીજો અમારો મુદ્દો છે કે જે સત્તર સત્તર તારીખના જે બાવીસમાં બે હજાર બાવીસમાં જે કર્યું છે એ લોકોએ રાઇટિંગમાં દીધેલ છે, એ મુદ્દામાં અ, ફેરફાર કરીને હજી સુધી એ લોકોએ અ, અમલમાં નથી લઈ આવ્યા. એના લીધે આ બધી બંધ કરવાની અમને ફરજ પડે છે.
એસોસિએશનના પ્રમુખ રામભાઈ ભાવનાનીએ મુખ્યમંત્રીને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે, કચ્છ જિલ્લામાં આશરે બસોથી વધારે નાની મોટી બ્લેક ટ્રેપ ખનીજની ખાણો છેલ્લા આશરે સાઠ વર્ષથી કાર્યરત છે અને જિલ્લામાં તેના આનુષાંગિક ઉદ્યોગ તરીકે ચાલીસ ક્રશર પ્લાન્ટ કાર્યરત છે. આ ઉદ્યોગ દ્વારા સરકારને પૂછ પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ બંને મળીને અંદાજે ચાલીસથી પચાસ કરોડ જેટલી રોયલ્ટી આવક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન થયેલી હતી. આમ લગભગ દર વર્ષે આ ખાણો દ્વારા શ્રમિક ચાલીસથી પચાસ કરોડની આવક થાય છે અને આવક પર જીએસટીની પણ કરોડો રૂપિયાની આવક થાય છે. આ બ્લેક ટ્રેપની ખાણો પર ખાણના માલિકો ઉપરાંત ખાણકામ કરતા દોઢ લાખથી મજૂરોને કાયમી નિયતપણે રોજગારી મળી રહે છે. ઉપરાંત ચાલીસથી વધારે ક્રશર પ્લાન્ટ અને મશીન ધારકો ઉપરાંત ટ્રક વગેરે જેવા કે ટ્રાન્સપોર્ટેશનને વાહનો દ્વારા પ્રત્યક્ષ અને પરોક્ષ લાખો લોકોને રોજીરોટી મળી રહે છે. આ ખાણો બંધ થવાથી કચ્છ જિલ્લામાં ચાલતા આશરે નાના મોટા ચાલીસ જેટલા ક્રશર પ્લાન્ટ તેમજ ડીપી વર્લ્ડ આધારિત કન્ટેનર ટર્મિનલ પોર્ટ તેમજ ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ તેમજ અન્ય ઉદ્યોગોના કારખાનાઓ અને તેના આનુષાંગિક ઉદ્યોગો પર પણ તેની માઠી અસર થવા જાય છે, જેના કારણે લાખો લોકો રોજીરોટી વિહોણા બનવાની શક્યતા ઊભી થઈ છે. ખાણ ખનીજ વિભાગની આ સૂચના મુદ્દે અંજાર ગાંધીધામ તાલુકા બ્લેક ટ્રેપ લીઝ ક્રશર ભેડિયા એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોની બેઠક મળી હતી અને ગુજરાતભરમાં આ મુદ્દે હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. હાલ આ સૂચના પગલે ખાપો અને ક્રશર યુનિટો બંધ થવાથી મોટું નુકસાન પહોંચી રહ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું.
મોટી સમસ્યા એ છે કે સરકારે બધી બ્લેક લિસ્ટ બધું બંધ કરી નાખેલી છે અને રોયલ્ટી એટીઆર બંધ કરી નાખેલા છે. તો અત્યારે મોટા મોટી આ બધે ઉદ્યોગ છે, બધા બંધ પડ્યા છે. બધા લેબર વર્ક છે, ગરીબ માણસો છે, બધા એને ઘર બેઠા બેઠા છે બધા. તો એનામાં રોજી રોટી છે, અમારી રોજી રોટી છે, બધી આગળ ઠપ પડેલું છે એમ. મંજૂર થયેલા અંદાજે લગભગ ત્રણસો ત્રણસો ઉપર લીધું છે એમ. રોજગાર આખા કચ્છની અંદર આખા કચ્છની અંદર ઓછામાં ઓછા એક થી દોઢ લાખ રૂપિયા પબ્લિક હોય. ખાલી લેબર વર્ક છે, પછી આ ગાડીઓ વાળા છે, ધંધા છે, બીજા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર લેબરો છે. ગાડી અંદાજે ગાડી પાંચસો ગાડીઓ હશે. એનું તો બંધ છે અત્યારે, અમારો પણ બંધ છે. અમારે ખીચામાં ડીઝલ ભરવાનું તો પૈસા નથી ખીચામાં અત્યારે અમારી પાસે પણ. તો અમારે શું કરવાનું? સરકાર પાસે ભીખ માગવાની?
મારું નામ રતિલાલ રવજીભાઈ સોલંકી. હડતાલ એટલે હડતાલ ના કહીએ, અમે સરકારને ક્વિક ડિસિઝન લેવા માટે બે તારીખથી અમે અમારા રોડ જે સિત્તેર એંસી ટકા માણસો બંધ છે, પણ જેની કાયદેસર ત્રીસ ટકા ચાલુ છે એ પણ અમને સપોર્ટ કરે છે કે જે સરકારે આ કાયદા બનાવ્યા છે, ઈસી માઇનિંગ પ્લાન, એ છેલ્લા બે હજાર સોળથી અમે અમારા તરફથી બધી રીતે બરોબર છીએ. ઓનલાઈન કીધું તો ઓનલાઈન કર્યું. કચ્છ કચ્છ કલેક્ટર કને અમે રજૂઆત કરી આ ઈસી મંજૂર કરી દેવા માટે. એ મહિનો પ્રક્રિયા રહી. પછી ગાંધીનગરથી કમિશનર સાહેબે એક ટીમ મોકલી હતી કે આના કને કરો તમે ઈસી માટે.
તો તમારી ઈસી થઈ જશે. ગવર્મેન્ટે બોડી મોકલી હતી, એના કને પણ અમે ઓનલાઈન કર્યું. અમે અમારા પહેલેથી આજ દિવસ સુધી અમારા કને પૂરા બધા ડોક્યુમેન્ટ છે, અમે ઓનલાઈન બધું કરીએ. સરકાર જ ઈસી નથી આપતી તો એમાં અમારા લીઝ હોલ્ડરનો શું વાંક? અમારી રોજી રોટી, આજી આજીવિકા બધું બંધ થઈ ગયું. અમારે બેંકના હપ્તા કેમ ભરવા? મજૂર વર્ગ, મશીનરી, ડમ્પર, બધું બધું, એટલે ડમ્પર માલિકો કેટલા છે, બધાની રોજી રોટી બંધ થઈ ગઈ છે. જ્યાં સુધી સરકાર નહીં ચાલુ તો આ મોટા પ્રોજેક્ટ છે, જેમ કે ઓમ સરકાર કહે છે કે વિકાસ કરો, વિકાસ કરો, પણ હવે આ જેમ કે રોડ પ્રોજેક્ટ ચાલે છે, આ તુણામાં મોટું કરોડોના ખર્ચે ડીપી વર્લ્ડ ને બીજી કેટલી કંપનીઓ આવે છે, એ બધા પ્રોજેક્ટ બંધ જ થઈ. જ્યાં સુધી આ માઇન્સો ચાલુ નહીં કરે તો બધું બંધ જ રહેવાનું છે. અને આના આ માઇન્સ, અમારી આ માઇન્સ ઉપર તો કેટલા બધા આધારિત ધંધા છે. બધા રોડ કામ, બ્રિજ કામ બધું અટકી રહેવાનું છે. લોકલ માણસોના રહેણાંકના મકાન બનાવે છે, એ લોકોના કામ પણ અટકી જવાના છે. ના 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 સમગ્ર ગુજરાત લેવલે જેના છે એ ત્રીસ ટકા પબ્લિક, એ લોકો પર સપોર્ટ કરે છે કે અમે પણ તમારા જોડે છીએ, તમારા બધાનું ચાલુ, તમે અમારા ધંધા ભાઈ છો. અને આ મેઇન વાત તો એ છે કે બે હજાર સોળ થી અમે બધી પ્રક્રિયા કરી છે. અમે અમારામાં ક્યાંય બાકી નથી રાખ્યું. સરકારે કીધું આ સાઇટ ઉપર ઓનલાઈન કરો, તો અમે ઓનલાઈન કર્યું. પછી કચ્છ કલેક્ટર કને તમે બધું પ્રેઝન્ટેશન કરો, તો એ પ્રેઝન્ટેશન રાતે અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી હાલે. એ પ્રક્રિયા એક મહિનો હાલી, એમાં કાંઈ ના કર્યું. પછી કમિશનર સાહેબે ગાંધીનગરેથી એક કોન્ટેક્ટ આપેલો હતો એક સાઉથની કંપનીને કે ભાઈ, આના કને તમે ઓનલાઈન કરો તો તમારી જવાબદારી એની, એ તમારી. એણે ત્રણ વર્ષ કાઢી નાખ્યા. તો એમાં લીઝ હોલ્ડરનો ક્યાં વાંક છે? અને ઓલ ઓફ સડન કોઈનો આ ધંધો બંધ કરી દેવો હોય, આ ક્યાંય નિયમમાં નથી લખેલું. નોટિસ આપો, ઓલ ઓફ સડન એટીઆર લો એટલે અમારો ધંધો બંધ. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ પર્યાવરણને. અને સાહેબ, આમાં જોવા જાવ તો માઇન્સ જે અમારી માઇન્સો છે એ એક ટાઈપના મોટા રિઝર્વાયર બની ગયા છે પાણીના. સરકારને જો આવી ખાણો કરી ઊંડા ખાડા કરવા હોય ને તો કરોડોના ખર્ચે કરાય ને તોય આવા ખાડા નહીં કરાવી શકે. અને પર્યાવરણને માઇન્સ નુકસાન નથી કરતી. બાકી હા, ક્રશર હોય એમાં પોલ્યુશનના પ્રિકોશન્સ લેવા પડે જ્યાં ડસ્ટિંગ થતું. બાકી માઇન્સમાં તો કોઈ જાતના પોલ્યુશનનું કાંઈ નથી.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો. Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.